નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાત દિવસમાં શિવલિંગ પીગળતા ભક્તો નિરાશ. સુરતના શ્રદ્ધાળુઓએ કહ્યું, અમરનાથ હવે ના આવશો. હવામાન સતત બદલાયા કરે છે, રસ્તાઓ ખરાબ હોવાથી મુશ્કેલી પડે છે. ત્રણ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થયો હતો. આસ્થાભેર શરૂ થયેલી આ યાત્રામાં શ્રદ્ધાળુઓને નિરાશાજનક અનુભવ થયો છે. બાબા બર્ફાનીના ભવ્ય અને દિવ્ય દર્શન કરવા સમગ્ર દેશમાંથી મોટી સંખ્યામાં યાત્રીઓ જમ્મુ કાશ્મીર તરફ રવાના થયા હતા, પરંતુ યાત્રા શરૂ થયાના માત્ર સાત જ દિવસમાં શિવલિંગ સંપૂર્ણ પીગળી જતા શ્રદ્ધાળુઓમાં નિરાશા વ્યાપી ગઈ છે. પવિત્ર શ્રાવણ માસ પહેલાં જ શિવલિંગ પીગળી જતા આવનારા દિવસોમાં યાત્રાએ જવાનું આયોજન કરનારા ભક્તો પણ અસમંજસભરી સ્થિતિમાં મુકાયા છે. સુરતથી મિત્રો સાથે અમરનાથ યાત્રાએ પહોંચેલા સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું કે ગત ત્રણ જુલાઈએ આસ્થાભેર અમરનાથ યાત્રા શરૂ થઈ છે. યાત્રીઓના અવિરત પ્રવાહ પવિત્ર ગુફા તરફ વધી રહ્યો છે. પહેલગામ અને બાલતાલ બંને માર્ગ ઉપરથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાબા બર્ફાનીના દર્શને ઉમટી રહ્યા છે. બાલતાલના રસ્તે પોતે બુધવારે બપોરે અમરનાથ ગુફા પહોંચ્યા હતા. મનમાં બાબાના દર્શન કરવાની અતૂટ શ્રદ્ધા અને તીવ્ર ઈચ્છા વચ્ચે શિવલિંગનું સ્થાન ખાલી જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. બદલાયેલા પર્યાવરણીય પરિબળોને કારણે શિવલિંગ આકસ્મિક રીતે ખૂબ ઝડપથી ઓગળી જતા અમરનાથ દાદાના દર્શન કરવાની મનની ઈચ્છા મનમાં રહી ગઈ હતી. અમરનાથ યાત્રા સમગ્ર હિન્દુ સમુદાય માટે આસ્થા, આરાધના, એકતા અને આત્મવિશ્વાસનું પ્રતીક મનાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં હિન્દુઓ બાબા બર્ફાનીના દર્શન કરવા જમ્મુ કાશ્મીરના પવિત્ર અમરનાથ ધામે યાત્રા કરે છે. જોકે આ વર્ષે શ્રદ્ધાળુઓએ પ્રારંભિક દિવસોમાં જ આસ્થા પર ભાવનાત્મક આઘાતની લાગણી અનુભવી છે. યાત્રા શરૂ થયા બાદ સૌપ્રથમ માત્ર સાત દિવસમાં જ શિવલિંગ આકસ્મિક રીતે સંપૂર્ણ ઓગળી ગયું છે. આ વાત પોતે સુરતથી ગયેલા એક શ્રદ્ધાળુએ જણાવી છે. ભક્તિસભર અમરનાથ ગુફાનું આ દ્રશ્ય જોઈ સુરતના શ્રદ્ધાળુઓમાં નિરાશા વ્યાપી ગઈ છે. શિવલિંગ એકાએક ઓગળી જતા હજારો યાત્રીઓ નિરાશ ચહેરે ગુફામાંથી પરત ફર્યા હતા. હાલ અમરનાથ, શ્રીનગર સહિતના ટુરિસ્ટ સ્પોટ પર ક્યાંય બરફ નથી એવું જણાયું છે. આગામી દિવસોમાં પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને રક્ષાબંધન સુધી યાત્રા ચાલવાની છે. શિવલિંગ ઓગળી ગયું હોવાનો મેસેજ મળતા આવનારા દિવસોમાં અમરનાથ જનારા યાત્રીઓ અસમંજસભરી સ્થિતિમાં મુકાયા છે. સજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.